ના થાય પણ
મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અમે થરા આવ્યા મિત્રો, બ્લુ રેડીમેડમાં આવ્યા મિત્રો. સાતસો રૂપિયા કપડાની જોડ મળી રહે મિત્રો, જોઈ શકો તમે.
નહીં થાય કામ, મને ખબર.
આજથી ચારથી પાંચ જણા આવ્યા મિત્રો, બધાને કપડાં લીધા તો જોઈ લો મિત્રો.
મોટો થાય ચાલે, પણ આઈ નાખો.
સાતસો રૂપિયાના જેવા કપડાં ગમતા હોય એવા લેવા મિત્રો. દરબારી, રામાધણી, ઠાકોરજી, કોઈ બી કપડાં લ્યો, એમાં લખેલું નામ હશે મિત્રો, જોઈ લો.
ચેક કરો. જો આમ પેન્ટ બીજા બીજા કોઈ પેન્ટમાં
કપડાં બદલાવા જાય મિત્રો, જોઈ
આવતા ઉડી ગયા. મેવલે તે આવી લીધું મેવલે.
લુગડા બદલાવા, કપડાં બદલાવા.
આવા કે લીધા?
અમારા ગાય ગાય અમારા સમાચાર હોબળેલા ગાય ગાય આવી ગયા છે અને આ જો બંધ કરી મેં પી ગયા છે, દેખાતા નહીં, હું અંદર પી ગયા છે.
એવું શર્ટ લીધું કે અલગ લીધું? તું શર્ટ બદલા બધું મારા. એક જ કલર છે ભાઈ. ના, અલગ ના, અલગ છે. સરસ.
ના ના, આવી લાગો ને.
જીતો પેન્ટ હેડ જાય અંદર.
હા, રેડી રેડી રેડી.
હા, આ બકા દેજો ને.
દાબી કે રોટી જાય.
શું કરો?
રેડીમેડ દુકાનમાં છે મિત્રો, આવી ગયા છે કપડાં લેવા. કપડાં લઈ રહ્યા છે, હવે પૈસા આલજો.
આલુ આજે મારે બચ્ચા કે કાલ બિહાર
પાંચસો લીધા પકા, પાંચસો રૂપિયા ઘરે નાલજી રા.
હા, બે રૂપિયા ઘરના આલ્યા
મારે પચાસ રૂપિયા લઈને નાખડું હોય.
તો શેમાં કોમ કરે તું? કોમ શામે કરે?
વીડિયો કેમ કારણ કોણ નાખી
કોમ શામે કરે? ખાલી ક્યાં કરે તું? બારમું ભણે ને કોમ શામે કરે કે પણ ખાલી
ભાઈ કેવું કરી.
આ ભાઈ જાય ધરા આમાં પછી અમે જાય છે કોમેડી કરી જણાવજો.
હા, આ સાકા આ સાકા લઈને રગડા સમજી લો.
કોથળા કાપે છે જો.
આ કને કને બજારું છે.
જો હવે અમે કપડાં લઈ ગયા છે, હવે અમે હવે જરા ઘરે મિત્રો.
બધું કાઢતા ખરી બધા આવું પડશે.
હજી બાઇકમાં ઓઇલ નખાવું છે
એ હવે જો લે મારે આવું શર્ટ લેવા રહ્યું. આ લેવું શર્ટ.
તો આ દુકાનની ખાસ મુલાકાત લેવી.
એક ચિમનટી. હા, આ દુકાનની મુલાકાત લેવી મિત્રો.
શર્ટ પકડ મળી જાય.
સાતસો રૂપિયા કપડાં મળી રહે મિત્રો.
પૈસા લ્યો. ચાર પાંચ હજાર રૂપિયા ઉછેર લેવા તો મુદ્રા દાડો આ લખી જા એટલે બસો લઈ દો.
હાલો,
શેટર ના લીધી, શેટર ના.
હા, મને ન્યા ઉતરે વીડિયો બનાવે છે.
તો પૈસા હોત મને શેટર લેવું છે એટલે મેં કીધું પટી જાય.
શાર્ટ તો મારે લેવાનું છે, પૈસા નહીં મારા પાસે, ઓછા પૈસા છે
મારો કાલ આગળ હું રજા લઈને આવ્યો, મારે કામ ઓછું છે.
ખુદ કાલ પૈસા લે લે.
હા,
ખુદ આ ખુદ તો નહીં પૈસા આલ દે કાલ.
હારા
હું તને તારા કે પકડાઈ દઉં.
મિત્રો. બાકી કપડાં લેવા હેડ્યા છે યાર.
તારા બંધ કર, તારા વ્લોગ બંધ કર.
બંધ નહીં કરો, બધે પૂરેપૂરા બતાવે. બાકી કપડાં લેવા હેડ્યા છે યાર,
પૈસા બાકી રાખવાના.
બાકી ધંધો નહીં કરતા યાર, જોઈ લ્યો.
તું ગલત બંધ કર ને, તું પૈસા મને
બાકી ધંધો નહીં કરતા વળી અમે શું તાર લેવા તો લે ને લેવા છે.
બંટી આ બંટી કે છે બે જણ ઉપાડી તા.
તાર ભાઈ મેલ પછી જોવા જા.
મારે બેટર લેવું છે પણ પૈસા નહીં એના. કાલ મળે છે. અરે ભાઈ, આબાનો તો કાલ લેવા હોય એટલે. ચાલો.
પૈસા વગર આવે છે, લોહી પી જાય કે પૈસા હોય, પૈસા છે લાંબા મારે નથી, બંધ કરો મારે.
બંધ કર, બંધ કર, બંધ કરતા સોશિયલ મીડિયા વિડીયો વાયરલ કરે.
શું એમને પૈસા વગર શું લેવા આવ્યો તું? પૈસા વગર આવ્યો શું લેવા હોય?
એક જણા ભીડની જરૂર છે, કશું કામ નહીં. એક જણા ભીડની જરૂર છે, કશું કામ નહીં.
ના
આખો દાડો બેસી રહેવાનું છે, કશું કામ ઘણું નહીં હોતું જ નહીં, કશું નહીં માતાના.
લા, મન મન કેમ
બરોબર.
બે
ચાલુ ચાલુ રાખ.
હાલે
જણા ખરા કર્યા. બે જણા નહીં થાય, એક જણા જરૂર છે ખાલી વાળવાનું બધું ઈ જ, બીજું કોઈ નહીં.
ઓ મારો છે મારવાનું.
આ તો મેં કીધું આવું હોય.
તું શું તું શું કરે છે?
હું હું લખું છું બધું.
હા, લાગે છે.
હેડ કે લ્યા.
આ બાકી કપડા લેવા ગયા પણ બાકી ના પાડી દે એટલે રાખજો. મોઢા કરીને હેડ્યા છે, હેડ્યા જોઈ લો.
લઈ લે કશું આ ત્રણ ત્રણસો રૂપિયા લઈ લે.
હા,
આ શટર લેવા આયા તો
લઈ આવે. મારે સ્વેટર લેવું.
આ ભાઈ
હા હા.
અજમજી
ભાઈ છૂટા નહીં પણ ભાઈ ત્રણસો
એ ઉરી ગયા.
રૂપિયા મુએ માગ્યા હતા, પાંચસો નોટ આલી છે મિત્રો. આ શટર લેવું છે ઓને.
ભાઈ ભાઈ
એ પૈસા બતાવી લે, પાંચસો રૂપિયા લઈ. એ પૈસા બતાવી. એ મેં પૈસા લે બતાવી.
કોણ ચાલે, કોણ ચાલે?
પૈસા બતાવે કે મને પેલા પૈસા બતાવે. આ જો લે પૈસા લે, તમે પાંચસો લે.
લે લે, આયા પૈસા આયા. લે.
આ પાંચસો પાછા આલ્યા જો બીજા ભાઈ ભીખ માગી છે ઓની. લે ઓલે
મળી છે.
ભીખ માજી ના કહેવાય યાર.
સ્વેટર ની ગુલો કોણ કરે?
ભીખ જ માગી છે એની. સારા કોમ કરે છે ને પાછો પૈસા માગે અમારા ભાઈ.
બે લેવાનું છે, કમી છે. કમી આટલે લીધું તે. ઉરી ગયા, લાવો.
શું હવે શાના પૈસા હું આલું?
પૈસા છે કાલે છે વિડિયો પડે પડે.
આ જો વળી આ પાંચસો રૂપિયા વળી માગે તો આ પાંચસો વળી લીધા તો વળી હાલો હાલે ને હાલે.
બ્લેક નો હતા.
મીએ શીખ નહીં આમ પૈસા શીખ નહીં.
તારા.
એ બતાવે પૈસા શીખ નહીં બતાવે.
બ્લેક નો હતા ને
એ હાથમાં શીખ નહીં પૈસા. શટર લેવા આવ્યો છે જો.
બ્લેક નહીં હોય? કરવાનું લઈ જજો.
કેવું લાગે શટર મિત્રો? હું લીધું છે શટર, જોઈ લ્યો.
પૈસા આલજી. ઉરી ભાઈ પ્યાલ દુબઈ થી ગોત ને.
પાંચ ના માર તો પૂરે પૂરા પૈસા જોઈ, પાંચસો પાંચસો રૂપિયા.
હાલ મારા પકડ પકડ થઈ.
ભીખ માગવા આવ્યા વગર પૈસે ભીખ માગવા આવ્યો તો.
શીખો ફોન કર્યો તો. લે હવે તમે રો, હું જાઉં.
પકા જાવ યાર તું ઘરે
બાઈક તો આપણે ઉરી બધા આવી
હવે અમે કપડાં લઈ રહ્યા છે, હવે હેડ્યા છે.
મેલ ના કે તને ખાતા
હાડો એ હાડો લે આવે
હેડો.
ત્યાં ઉતરો. જોઈ શકો છો તમે
બાઈક આલે લે, હાથ દાડા કરી.
આ બાઇક લઈને જો કોકનું બાઇક માગીને આવ્યો છે અને પાછો લઈને હેડ્યો જો.
ફોન કે લ્યા, એટલે ફોન પડી જાય.
તું કોકનું બાઇક માજી માજીને આવે છે
કોકનું નહીં લે, આનું છે.
સારું છે લ્યા.
હે? અલ્યા એનું બાઇક નહીં, શેઠનું બાઇક છે. જો
હા પૈસા કેટલું આમાં કામ અમેરિકા હેડ આવે આપણે.
આ દુકાન ચી છે?
બ્લુ રેડીમાં બે એક એક ત્રણસો એક ઓફર તો બધી.
બધી એક જ ઓફર છે ભાઈ.
સાતસો રૂપિયા જે જોઈ લીધું બે દુકાનમાં.
એ એ એ એ એ
બે દુકાન છે. સાતસો રૂપિયામાં લુગડા કપડાં કોઈ બી લ્યો, ત્રણસો રૂપિયા શેટર.
ફોન લેવા આ લેવડાવવા આવ્યો તો હું આજે લેવા આવ્યો તો જે હોય ફોન ના લેવાય ભાઈ.
ચંપલ લેવા હેડ્યા છે હવે.
બૂટ તો છે બૂટ લેવા આવી ગયા નહીં.
મફત બસો રૂપિયા કિંમત,
પેટ નાખી દુકાન તાર.
હજાર રૂપિયા, હજાર રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, એક હજારના આગળ પડ્યા.
થઈ જશે તો.